નવો વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. ટેટ વનનું સુધારેલું જાહેરનામું આવી ગયું છે. ગઈકાલે વિડીયો મૂક્યો હતા, એમાં જણાવવામાં આવ્યું હતું કે સાંજે અથવા એક બે દિવસમાં આવી જશે અને આજે આવી ગયું છે સુધારેલું જાહેરનામું. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પ્રાથમિક શાળા ધોરણ એકથી પાંચ વિદ્યા સહાયક તરીકે નિમણૂક મેળવવા માટે નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો માટે ચૌદ દસ બે હજાર પચીસના જાહેરનામા ક્રમાંકથી શિક્ષક યોગ્યતા કસોટી ટેટ વન બે હજાર પચીસનું આયોજન કરવા માટે જાહેરનામું બહાર પાડવામાં આવેલ હતું. આ જાહેરનામામાં સુધારો કરવામાં આવે છે. જાહેરનામામાં જે જગ્યાએ તાલીમી લાયકાત દર્શાવેલ છે તે તાલીમી લાયકાતના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જાહેરાતના અનુસંધાને ટેટ વન માટે ફોર્મ ભરી શકશે. એટલે કે પીટીસી અને ડીએલએડ કે એવું જે પણ લાયકાત ધરાવી છે તે લાયકાત અત્યારે ચાલુ હોય અને લાસ્ટ બીજા વર્ષમાં હોય તો એવા વિદ્યાર્થીઓ ઉમેદવારો ફોર્મ ભરી શકશે. આ વિદ્યાર્થીઓની પરીક્ષાની અરજી તેઓના છેલ્લા વર્ષના પરિણામના પરીક્ષાના પરિણામને આધીન રહેશે, એટલે પહેલું વર્ષ છે એમનું પરિણામ નાખવાનું રહેશે. ભવિષ્યમાં યોજાનાર શિક્ષક ભરતી પ્રક્રિયામાં આ પ્રકારની તક ટેટ વન પરીક્ષામાં ઉપસ્થિત થનાર ઉમેદવારોએ શિક્ષક તાલીમી લાયકાત બે વર્ષ પીટીસી, ડીએલએડ, ચાર વર્ષ એલિમેન્ટરી એજ્યુકેશન ડિગ્રી અને બે વર્ષ diploma in education pass થયાની માર્કશીટ રજૂ કરવાની રહેશે. સદરુ પરિણામ અને ભરતી બાબતે ભરતી સમિતિ જે નિર્ણય લેશે તે માન્ય ગણાશે. એટલે જે તે ટાઈમે ભરતી થાય ત્યારે, અત્યારે પહેલા વર્ષની માર્કશીટ પરથી ફોર્મ ભરે છે, પણ જ્યારે ભરતી પ્રક્રિયા થશે ત્યારે બીજા વર્ષની માર્કશીટ છે એ રજૂ કરવાની રહેશે. ઉપરોક્ત સુધારા અન્વયે હવે ટેટ વન પરીક્ષાના ફોર્મ ભરવાની તારીખ તમામ માટે લંબાવવામાં આવેલ છે. પરીક્ષાની તારીખમાં નીચે મુજબનો સુધારો ધ્યાનમાં લેવા સંબંધિતોને જણાવવામાં આવે છે. ઉપરોક્ત સહિત તમામ ઉમેદવારો માટે રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસ છે. નેટ બેન્કિંગ મારફત ફી સ્વીકારવાની તારીખ વીસ અગિયાર બે હજાર પચીસ છે. પરીક્ષાની નવી સંભવિત તારીખ એકત્રીસ એકવીસ ડિસેમ્બર બે હજાર પચીસ, તો ચૌદ હતી એની જગ્યાએ એકવીસ ડિસેમ્બર બે હજાર પચીસ કરવામાં આવી છે. નોંધ: ઉપરોક્ત તારીખમાં થયેલ સુધારો તમામ સંબંધિતોને ધ્યાને લેવાનો રહેશે. તો આ પ્રમાણે નવું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે.